નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. રાજ્યમાં બોરવેલમાં વધુ એક બાળકી પડી છે. અમરેલીના સુરગપરા ગામની સીમમાં 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી છે. ભાનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં પરપ્રાંતીય ખેત મજૂરની 1.5 વર્ષની બાળકી ખુલ્લા બોરમાં પડી હતી. અમરેલી ફાયર અને 108ની ટીમ ઘટનાસ્થળે પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી છે. બોરમાં 45થી 50 ફૂટ ઊંડે બાળકી ફસાઈ હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. 108ની ટીમ દ્વારા બોરમાં ઓક્સિજન સપ્લાય શરૂ કરવામાં આવ્યો છે. ફાયર વિભાગ દ્વારા કેમેરા ઉતારવામાં આવ્યા છે અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. તો રાજ્યમાં વધુ એક વખત એવો બનાવ બન્યો છે કે જેમાં બોરવેલમાં બાળક ફસાયું છે. અમરેલી પાસેની આ ઘટના. અમરેલીના સુરગપરા ગામની સીમમાં 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી છે. ખુલ્લા બોરવેલના કારણે આવા અનેક બનાવ બનતા હોય છે, ત્યારે વધુ એક વખત આવો બનાવ સામે આવ્યો છે. ભાનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં પરપ્રાંતીય ખેત મજૂરની 1.5 વર્ષની જે બાળકી છે તે ખુલ્લા બોરમાં પડી ગઈ હતી.
અહીંયા કપાસિયા સોંપતા હતા અને છોકરાઓ રમતા રમતા પથ્થરો દારનો લઈ લીધો ને પછી એ છોકરી એમાં પડી ગઈ ને મોટા માણસો બધા ખેતીમાં કપાસિયા સોંપતા હતા ને આ બનાવ બન્યો એટલે અમે બધે ફોન કર્યા એટલે લોકો બધા આવી ગયા અને સારવાર બધી કમ્પ્લીટ ચાલુ છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ તો છોકરી દારમાં છે અને હવે કંઈ અવાજ નથી આવતો, પણ એ લોકો પ્રયાસ બધો ચાલુ કર્યો છે.
કોણ કોણ આવ્યું છે સ્થળ ઉપર?
સ્થળ ઉપર અમરેલીથી બધા સાહેબો આવ્યા છે.
જોકે અમે એક કલેક્ટરમાં મિટિંગ હાલતી હતી અને અમને જાણ મળી એટલે તરત મિટિંગને મોકૂફ રાખી સ્થગિત રાખી દીધી અટાણે અને તાબડતોડ તંત્રને મોકલી દીધું. અમને જાણ મળ્યા પછી 15થી 20 મિનિટની અંદર અહીંયા ટીમ તમામ પહોંચી ગઈ છે. અટાણે હજી બીજી ટીમ એક આવી રહી છે, રસ્તામાં છે. તમામ ટીમ અટાણે કામે લાગી ગઈ છે અને અમે એને કડક સૂચનામાં આપી છે, જેમ બને એમ જલ્દી, નાની બાળકી છે, એટલું ઝડપથી કામ થાય એટલા માટે આપણી માટે હેપી છે.
તો અમરેલીના સુરગપરા ગામની સીમમાં 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ હતી. ખુલ્લા બોરવેલે વધુ કહી શકાય કે તેના કારણે વધુ એક બાળકીનો અત્યારે હાલ જીવ જોખમમાં મુકાયેલો જોવા મળી રહ્યો છે. પરપ્રાંતીય ખેત મજૂરની 1.5 વર્ષની બાળકી ખુલ્લા બોરવેલમાં પડી ગઈ હતી અને દોડધામ મચી જવા પામી હતી. અમરેલી ફાયર અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. બોરમાં 45થી 50 ફૂટ ઊંડે બાળકી ફસાઈ હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. તો ઘટના સ્થળેથી અમારા સંવાદદાતા અત્યારે હાલ કલ્પેશ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. કલ્પેશ, ખુલ્લો બોરવેલ અને તેમાં વધુ એક બાળકી ફસાઈ હોવાના સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. શું વિગતો, અત્યારે હાલ શું સ્થિતિ હોવાનું માલુમ પડી રહ્યું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે અમરેલીનું જે સુરંગપરા ગામ છે ત્યાં જે વાડી વિસ્તાર આવેલો છે, ત્યાં વાડી વિસ્તારની અંદર એક 1.5 વર્ષની બાળકી જે પરપ્રાંતીય જે મજૂરો છે તેમની જે બાળકી હતી તે રમતી રમતી હું જે બોર છે તેમાં પડી ગઈ છે. તેમના સીધા દ્રશ્યો હું આપને જે પ્રશાસન દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેમના સીધા દ્રશ્યો હું આપને બતાવવા જઈ રહ્યો છું કે જ્યાં હાલમાં પ્રશાસન દ્વારા તમામ ફાયરની ટીમ તેમજ અનેક જે મામલતદાર તેમજ પ્રાંત તેમજ ગુજરાત સરકારના ઉપદંડક એવા કૌશિક વેકરિયા તેમજ ભરત સુતરિયા તેમજ લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિતના લોકો અહીંયા ઉપસ્થિત છે. આપને સીધા દ્રશ્યો જે સુરંગપરા ગામ છે ત્યાં પ્રશાસન દ્વારા જે કામગીરી જે હાલમાં કરવામાં આવી રહી છે તે તેના હું સીધા દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું કે અહીંયા જે બોર છે, બોરની અંદરથી હાલમાં બાળકીને જે બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, ઓક્સિજન પણ ત્યાંથી આપવામાં આવી રહ્યો છે. હું સીધા દ્રશ્યો હાલમાં જે ફાયરની ટીમ છે તેમની દ્વારા હાલમાં અહીંયા ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે તેના સીધા દ્રશ્યો હું આપને બતાવવા જઈ રહ્યો છું. પોલીસ પ્રશાસન તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને લોકોના ટોળા પણ આ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ, અત્યારે હાલ જે અપડેટ મળી રહી છે 45થી 50 ફૂટ ઊંડે આ બાળકી ફસાઈ હોવાનું અનુમાન છે, ત્યારે આ બાબતને લઈ અને ફાયરની ટીમનું શું કહેવું છે? કેટલા સમયમાં બાળકીને સુરક્ષિત રીતે બહાર કાઢી શકાય છે? અત્યારે હાલ બાળકીની સ્થિતિ શું હોવાનું માલુમ પડી રહ્યું છે?
જી, વાત કરવામાં આવે તો હાલમાં જે તેમના પરિવાર છે તેમજ અહીંના જે સરપંચ તેમજ સ્થાનિક જે પ્રાંત અધિકારીના જણાવ્યા મુજબ આજે હાલમાં જે છોકરી હતી તે રમતા રમતા પડી ગઈ હતી અને તેને હાલમાં કાઢવાના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને અમરેલીની ફાયર ટીમ તેમજ રાજુલાથી રોબોટની ટીમ પણ બોલાવવામાં આવી રહી છે અને લોકો અને પ્રશાસન હાલમાં ખડે પગે અહીંયા જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરું તો અમરેલીના સહિતના લોકો અહીંયા ઉપસ્થિત છે. ગુજરાત સરકારના ઉપદંડક તેમજ અન્ય લોકો પણ હાલમાં આ જે સ્થળ છે ત્યાં ઉપસ્થિત છે.
જી બિલકુલ કલ્પેશ, અત્યારે અન્ય અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. સ્થળ પર કોઈ અધિકારી સાથે આપની વાતચીત થઈ શકે એમ હોય તો આપ એમની પાસેથી સ્થિતિ શું છે તે જાણવાનો પ્રયત્ન કરશો.
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં જે પ્રશાસન દ્વારા જે છે તે હાલમાં અહીંયા કામગીરી થઈ રહી છે અને જે બોર્ડ છે તેમાં નાખીને ફાયરની ટીમ વાળા જે લોકો છે તે હાલમાં કાઢવાના પ્રયત્ન કરી રહ્યા છે. આપણે પ્રશાસનમાં પ્રાંત સહિતના લોકો છે તે પણ હાલમાં ઉપસ્થિત છે. હું તમને ચોક્કસ પ્રયત્ન કરીશ કે કોઈ હોય તો પણ હાલમાં પ્રશાસનની ટીમ ખડે પગે જોવા મળી રહી છે અને હાલમાં બાળકીના જે કાઢવાના જે પ્રયત્ન છે તે ચાલુ છે.
જી બિલકુલ કલ્પેશ, કેટલા વાગ્યાનો આ બનાવ છે? કેટલા સમયથી બાળકી બોરવેલની અંદર ફસાઈ છે? શું હતો એક્ઝેક્ટ સમય અને કેટલા સમયથી આ કામગીરી ચાલી રહી છે?
જાણવા મળતી માહિતી મુજબ હાલમાં જે 10 થી 11 વાગ્યા સુધીનો જે ટાઈમ છે ત્યારથી આ બાળકી ફસાઈ હોવાના સમાચારો મળી રહી છે અને ત્યારથી તે પ્રશાસન હાલમાં ખડે પગે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને લાઠી પ્રાંત તેમજ લાઠી પીએસઆઈ સહિતના જે લોકો છે તે હાલમાં અહીંયા ઘટના સ્થળે જોવા મળી રહ્યા છે. ફાયરની ટીમ સહિતના લોકો હાલમાં પ્રશાસન દ્વારા તમામ કામગીરી ખડે પગે થઈ રહી છે.
જી બિલકુલ કલ્પેશ, ખુલ્લા બોરવેલના કારણે આ ઘટના બની છે. આ સમગ્ર ઘટના માત્ર 1.5 વર્ષની ફૂલ જેવી બાળકી અને તે અત્યારે હાલ કહી શકાય કે બોરવેલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ સમગ્ર ઘટનાને લઈ અને તેના માતા પિતાનું શું કહેવું છે? આપની તેમની સાથે વાતચીત થઈ હતી કે કેમ, કઈ રીતના આખી આ ઘટના બની અને તેઓ તંત્ર પાસેથી કેટલી આશા રાખી રહ્યા છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં તેમના માતા પિતા પણ એવું કહી રહ્યા છે કે તાત્કાલિક એમની બાળકી નીકળે, પણ હાલમાં આપણી સાથે ગુજરાત સરકારના ઉપદંડક એવા કૌશિકભાઈ વેકરિયા સીધા જોડાઈ રહ્યા છે. તેમને હું પૂછીશ કે કૌશિકભાઈ, પ્રશાસન દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે?
ટીમ દ્વારા સારી રીતે કામગીરી કરી બાકી કારમાં ફસાયેલી ટીમ પૂરેપૂરી મહેનત કરી રહી છે. વહીવટી તંત્ર પણ સાથે ઊભું બાળકીને બહાર કાઢવા માટેના પૂરેપૂરા પ્રયત્નો થઈ રહ્યા છે.
કૌશિકભાઈ, સવારથી કોઈ નવી કોઈ બહારની ટીમ બોલાવવામાં આવી રહી છે કે કઈ એવી વિગત હોય?
બરોડાથી ટીમ પણ બોલાવવામાં આવી રહી છે. બાવળા ક્રોસ કરી ગઈ અને જેટલી વહેલી તકે ટીમ પહોંચે પ્રયત્નો ચાલશે. બાય રોડ આવે થોડો સમય લાગે છે, વહેલી તકે ટીમ પણ અહીં પહોંચે.
ત્યારે આ હતા ગુજરાત સરકારના ઉપદંડક એવા કૌશિકભાઈ વેકરિયા. તેમનું કહેવાનું છે કે બરોડાથી એક ટીમ પણ બોલાવવામાં આવી રહી છે અને હાલમાં આ જે પ્રશાસન છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ કલ્પેશ, ખાસ કરી અને જે સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, ખુલ્લા બોરવેલના કારણે આ ઘટના બની હોવાનું માલુમ પડી રહ્યું છે. આસપાસના ગ્રામજનોનું શું કહેવું છે? આ બોરવેલ જે છે સૌ કોઈ માટે જોખમી સાબિત થઈ શકે છે, અન્ય બાળકો સાથે પણ આવી ઘટના બની શકે છે, ત્યારે ગામના અન્ય લોકોનું આ બાબતને લઈ અને શું કહેવું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં જે પ્રશાસન દ્વારા તમામ કામગીરી કરી રહી છે, ગામના લોકોને હું સીધા દ્રશ્યો આપને બતાવવા જઈશ કે જે આ સુરંગપરા જે ગામ છે તેના જે લોકો છે તે હાલમાં અહીંયા જોવા મળી રહ્યા છે અને લોકોના ટોળા પણ અહીંયા જોવા મળી રહી છે. આ ગામના લોકો છે તેમનો હું પ્રયત્ન કરીશ તેમને કહેવાનો પણ. આપનું નામ શું અને આપનું ગામ કયું? બરોબર. શું અહીંયા બાળકીની શું વ્યવસ્થા કરવામાં આવી, શું કહેવાનું? ત્યારે આ હતા જરખિયા ગામ જે સુરતપરા છે તેના ગામની નજીક આવેલું જે ગામ છે તે જરખિયા. બીજા એક ભાઈને પણ પૂછીશ કે ભાઈ, પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને ગામ લોકોનું શું કહેવું છે?
ચાલે.
ત્યારે આ હતા જે સુરંગપરા અને જરખિયા ગામના લોકો, તેમને કહેવાનું એમ છે કે પ્રશાસન છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે. તમામ પ્રયત્ન હાલમાં જે બાળકીને કાઢવાના થઈ રહ્યા છે અને હાલમાં લોકો છે તે બાળકીને કાઢવાના પ્રયત્ન કરી રહ્યા છે. જી.
જી, આભાર કલ્પેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.